મોટર કારમાં દારૂની હેરાફેરી કરનારાઓને ફિલ્મી ઢબે પીછો કરી પોલીસે ઝડપી પાડે છે. તે પીસીબી પોલીસે આવી જ રીતે એક મોટર કારનો પીછો કરતા ચાલક કાર મૂકી ભાગી છૂટ્યો હતો. તો કારની ઝડપી લેતા દારૂનો જથ્થો મળી આવતા પોલીસે કાર અને દારૂ મળી લાખોની મત્તા કબજે કરી છે. પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે એક સફેદ કલરની હુન્ડાઈ અલ્ટ્રા ફ્લુડિક કારનો ચાલક કારમાં દારૂનો જથ્થો ભરી કડોદરા તરફથી સીમાડા નાકા રસ્તે સુરતમાં પ્રવેશવાનો છે. જે માહિતીના આધારે પીસીબી પોલીસની ટીમે સારોલી પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ પાસે વોચ ગોઠવી હતી. તે સમયે બાતમીવાળી કાર આવતા પોલીસે તેને રોકવાનો પ્રયાસ કરતા ગાડી ચાલકે યુટર્ન મારી કાર કડોદરા તરફ ભગાવી હતી. જેથી પીસીબી પોલીસની ટીમે કારનો ફિલ્મી ઢબે પીછો કરતા ચાલકે કાર પરથી કાબુ ગુમાવતા પલસાણા બલેશ્વર પાટિયા ખાતે ડિવાઈડર સાથે કાર અથડાતા ગાડી ચાલક ગાડી બિનવારસી મૂકી ભાગી છૂટ્યો હતો. પીસીબી પોલીસે કારની ઝડપી લેતા કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે એક લાખ ઓગણએંસી હજારથી વધુનો દારૂનો જથ્થો, કાર મળી છ લાખ ઓગણએંસી હજારથી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.